યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં 17મા ભાગનો પાઠ કરીશું. હરિ ઓમ. હે દ્વિજ શ્રેષ્ઠ નારદ, તે સમયે બાહુની બહુ જ નિંદા થઈ હતી. તેઓ સંસારમાં પોતાનો પુરુષાર્થ અને યશનો નાશ કરીને મરી ગયેલાની જેમ વનમાં રહેતા હતા. અકીર્તિ મૃત્યુથી પણ વધારે દુઃખદ છે. ક્રોધ સમાન કોઈ શત્રુ નથી, નિંદા સમાન કોઈ પાપ નથી અને મોહ જેવો કોઈ ભય નથી. અસૂયા સમાન કોઈ અપકીર્તિ નથી, કામ સમાન કોઈ અગ્નિ નથી, રાગ સમાન કોઈ બંધન નથી અને સંગ તથા આસક્તિ સમાન કોઈ વિષ નથી. આ પ્રમાણે બહુ વિલાપ કરીને રાજા બાહુ અત્યંત દુઃખી થઈ ગયા. માનસિક વ્યથા અને વૃદ્ધા અવસ્થાના કારણે તેમનું શરીર જર્જરિત થઈ ગયું હતું. હે મુનિ શ્રેષ્ઠ, આ રીતે ઘણો સમય પસાર થયા પછી ઔવ્ર મુનિના આશ્રમ પાસે રોગગ્રસ્ત થઈને રાજા બાહુ મૃત્યુ પામ્યા. તેમની નાની પત્ની જોકે ગર્ભવતી હતી તો પણ દુઃખથી વ્યથિત થઈને દીર્ઘકાળ સુધી વિલાપ કરીને તેણે પતિની સાથે ચિતા પર બળી મરવાનો નિર્ણય કર્યો. દરમિયાન પરમ બુદ્ધિમાન ઔવ્ર મુનિ, જેઓ મહાન તેજસ્વી હતા, તે ત્યાં આવ્યા. તેમણે સમાધિ દ્વારા આ બધું વૃત્તાંત જાણી લીધું હતું. મુનીશ્વરો ત્રણેય કાળના જ્ઞાતા હોય છે. તે અસૂયા રહિત મહાત્મા પોતાની જ્ઞાન દ્રષ્ટિ વડે ત્રણેય કાળને જાણી લેતા હતા. પરમ પુણ્યાત્મા ઔર્વ મુનિ પોતાની તપસ્યાના કારણે મહાન તેજસ્વી હતા. તેઓ તે સ્થાન પર આવ્યા જ્યાં રાજા બાહુની પ્રિય અને પતિવ્રતા પત્ની ઊભી હતી. હે મુનિશ્રેષ્ઠ નારદ, રાણીને ચિતા પર ચડવા માટે ઉદ્ધત જોઈને મુનિવર ઔર્વ ધર્મસંગત વચન બોલ્યા. ઔર્વજી કહે છે, મહારાજ બાહુની પ્રિય પત્ની, તું પતિવ્રતા છે, છતાં ચિતા પર ચડવાનું અત્યંત સાહસપૂર્ણ કાર્ય ન કર. તારા ગર્ભમાં શત્રુઓનો નાશ કરનાર ચક્રવર્તી બાળક છે. કલ્યાણમયી રાજપુત્રી, જેમના સંતાન બહુ નાના હોય, જે ગર્ભવતી હોય, જેમણે હજી ઋતુકાળ ન જોયો હોય તથા જે રજસ્વલા હોય, આવી સ્ત્રીઓ પતિની સાથે ચિતા પર ચડતી નથી. તેમના માટે ચિતારોહણનો નિષેધ છે. શ્રેષ્ઠ પુરુષોએ બ્રહ્મહત્યા વગેરે પાપોનું પ્રાયશ્ચિત બતાવ્યું છે. પાખંડી અને પરનિંદકનો પણ ઉદ્ધાર થાય છે, પરંતુ જે ગર્ભના બાળકની હત્યા કરે છે તેના ઉદ્ધારનો કોઈ ઉપાય નથી. હે સુવ્રત, નાસ્તિક, કૃતઘ્ન, ધર્મત્યાગી અને વિશ્વાસઘાતીના ઉદ્ધારનો પણ કોઈ ઉપાય નથી. તેથી શોભને તારે આ મહાન પાપ ન કરવું જોઈએ. મુનિના આ પ્રમાણે કહેવાથી પતિવ્રતા રાણીને તેમના વચન પર વિશ્વાસ થઈ ગયો અને તે અત્યંત દુઃખથી વ્યથિત થઈ પોતાના મૃત્યુ પામેલા પતિના ચરણકમળને પકડીને વિલાપ કરવા લાગી. મુનિવર ઔર્વ બધા શાસ્ત્રોમાં વિદ્વાન હતા.
મુનિ રાણીને પુનઃ કહેવા લાગ્યા કે હે રાજકુમારી, તું રડીશ નહીં. તને શ્રેષ્ઠ રાજલક્ષ્મી પ્રાપ્ત થશે. મહાભાગે, આ સમયે સજ્જન પુરુષોના સહયોગથી આ મૃતક શરીરના દાહ સંસ્કાર કરવા ઉચિત છે. તેથી શોકનો ત્યાગ કરીને તું સમુચિત કાર્ય કર. પંડિત હોય કે મૂર્ખ, દરિદ્ર હોય યા ધનવાન, બધા દુરાચારી હોય કે સદાચારી, બધા પર મૃત્યુની સમાન દ્રષ્ટિ છે. નગરમાં હોય કે વનમાં, સમુદ્રમાં હોય યા પર્વત પર, જે જીવે જે કર્મ કર્યું છે તેણે તેનો ભોગ અવશ્ય કરવો પડશે. જેમ દુઃખ બોલાવ્યા વિના જ પ્રાણીઓની પાસે આવી જાય છે, તે જ પ્રમાણે સુખ પણ આવી શકે છે એવી મારી માન્યતા છે. આ વિષયમાં ભાગ્ય એટલે દૈવ જ બળવાન છે. પૂર્વજન્મના જે જે કર્મ છે તે તે અહીં ભોગવવા પડે છે. હે કમલાનને, જીવ ગર્ભમાં હોય યા બાલ્ય અવસ્થામાં, યુવાનીમાં હોય કે વૃદ્ધત્વમાં, તેને મૃત્યુને આધીન થવું જ પડે છે. તેથી હે સુવ્રતે, દુઃખનો ત્યાગ કરીને તું સુખી થઈ જા. પતિના અંત્યેષ્ટિ સંસ્કાર કર અને વિવેકથી સ્થિર થઈ જા. આ શરીર કર્મબંધનના કારણે હજારો દુઃખ અને વ્યાધિઓથી ઘેરાયેલું છે. એમાં સુખનો તો આભાસ માત્ર છે, પ્રાય દુઃખ જ હોય છે. પરમ બુદ્ધિમાન ઔરમુનિએ રાણીને આ પ્રમાણે સમજાવીને તેની દાહ સંબંધી બધું કાર્ય કરાવ્યું. પછી તેણે શોકનો ત્યાગ કર્યો અને મુનીશ્વરને પ્રણામ કરીને કહ્યું, ભગવન, તમારા જેવા સંત બીજાના હિતની જ અભિલાષા રાખે છે એમાં કોઈ આશ્ચર્યની વાત નથી. પૃથ્વી પર જેટલા પણ વૃક્ષ છે તે પોતાના ઉપભોગ માટે ફળ ઉત્પન્ન કરતા નથી, તે તો બીજાના જ કામમાં આવે છે. તેથી જે બીજાના દુઃખથી દુઃખી અને બીજાની પ્રસન્નતાથી પ્રસન્ન થાય છે તે જ નરરૂપધારી જગદીશ્વર નારાયણ છે. સંત પુરુષ બીજાના દુઃખ દૂર કરવા માટે શાસ્ત્રો સાંભળે છે અને સમય આવે બીજાના દુઃખ કરવા માટે શાસ્ત્રોના વચન કહે છે. જ્યાં સંત રહે છે ત્યાં દુઃખનો પ્રભાવ રહેતો નથી, કેમ કે જ્યાં સૂર્ય છે ત્યાં અંધકાર કઈ રીતે રહી શકે? આ પ્રમાણે કરીને રાણીએ તે તળાવના કિનારે મુનિએ બતાવેલી વિધિ અનુસાર પોતાના પતિની અન્ય પારલૌકિક ક્રિયાઓ સંપન્ન કરી. ત્યાં ઔર મુનિની ઉપસ્થિતિ રાજા બાહુ તેજથી પ્રકાશિત થઈને ચિતામાંથી નીકળ્યા અને શ્રેષ્ઠ વિમાન પર બેસીને મુનીશ્વર ઔરને પ્રણામ કરીને પરમધામમાં ચાલ્યા ગયા. જેમના પર મહાપુરુષોની દ્રષ્ટિ પડે છે તેઓ મહાપાતક અથવા ઉપપાતક યુક્ત હોવા છતાં પણ અવશ્ય પરમપદને પ્રાપ્ત થાય છે. પુણ્યાત્મા પુરુષ જો કોઈના શરીરને, શરીરની ભસ્મને અથવા તેના ધુમાડાને પણ જોઈ લે તો તે પરમપદને પ્રાપ્ત થાય છે. હે નારદજી, પતિનું શ્રાદ્ધ કરી રાણી ઔર મુનિના આશ્રમ પર ગઈ અને પોતાની શોક પત્ની એટલે બીજી પત્નીની સાથે મહર્ષિની સેવા કરવા લાગી. તો અહીંયા નારદ પુરાણનો 17મો ભાગ સમાપ્ત થાય છે.
હવે 18મા ભાગમાં આપણે સગરનો જન્મ તથા શત્રુ વિજય, કપિલના ક્રોધથી સગરના પુત્રનો વિનાશ તથા ભગીરથ દ્વારા લાવેલી ગંગાના સ્પર્શથી તે બધાનો ઉદ્ધાર, આ બધું આપણે 18મા ભાગમાં સાંભળશું. તમે તમારો કિંમતી સમય આપી ભક્તિપૂર્વક એકાગ્રચિતે નારદ પુરાણનો આ 17મો ભાગ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.